જય સ્વામિનારાયણ. તારીખ પાંચ સાત બે હજાર પચીસ, અષાઢ સુદ દશમ, શનિવાર. જૂનાગઢ શ્રી સ્વામિનારાયણ મંદિરમાં સદગુરુ નારાયણદાસ સ્વામી મહંત હતા. મંદિરની ગૌશાળામાં સારામાં સારી જાતની ઘણી ગાયો હતી. એક ગાયનો વેલો તો સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીના વખતનો હતો. જૂનાગઢ મંદિરના પાર્ષદ ભોજા ભગત ગાયોને ચારવા જતા. ખૂબ જ મહિમા સહિત પોતે ગાયોની સેવા કરતા. એમનો કંઠ એવો મધુર હતો અને જ્યારે એ હલકમાં કીર્તન ગાય ત્યારે સાંભળનારને મંત્રમુગ્ધ કરી દેતા. એક સમયે ગાયો ગિરનારની તળેટીમાં ચરતી હતી. ગીરના ઘેઘૂર વનમાં ગોધન ચરતું હતું. એ સમયે જૂનાગઢના નવાબ સાહેબ કાંઈક કારણોસર નીકળ્યા. તેણે આ ગાયોને જોઈ તે પોતે બહુ ખુશ થયા અને રાજના માણસ મારફત તપાસ કરાવતા માલુમ પડ્યું કે આ ગાયો તો સ્વામિનારાયણ મંદિરની છે. પોતે કહેવરાવ્યું કે મારે નિરાંતે આ ગાયોને જોવી છે, માટે તમે બંગલે હાંકી આવો ને તમો ત્યાં રોકાશો ત્યાં સુધી ખાણ કપાસિયા વગેરે ગાયોને ખવડાવશું. નવાબ તો સોરઠના સરકાર કહેવાય. તે પોતાના માણસો સાથે રાખીને ભગતને વિનય સાથે આગ્રહ કરીને ગાયો સાથે બંગલે લઈ ભગતને ગાયો સાથે બંગલે લઈ ગયા. ત્યાં ગાયોને ગૌશાળામાં બંધાવીને નવેબ નવાબ સાહેબ પોતાના માણસ સાથે એક એક ગાયોને ફરી ફરીને જોવા લાગ્યા. પોતાના રાજમાં પણ આવી ગાયો હતી, પરંતુ મંદિરની એક ગાય પોતાને બહુ પસંદ પડી. રાજમાં પણ મંદિરની ગાય જેવી રૂપાળી તથા વેલમાં લાંબી ગાય ન હતી. જેથી નવાબ સાહેબે વિનંતી કરાવી કે મંદિરના સ્વામીજીને પૂછાવો કે આ ગાય અમને આપે તો પોતે જે કહે તે કિંમત આપવા તૈયાર છે. મંદિરમાં સંદેશો આવતા નારાયણદાસ સ્વામીએ બે ત્રણ જણને ઠાકોરજીના થાળની પ્રસાદી લઈને મોકલ્યા અને કહેવરાવ્યું કે મંદિરની ગાયો આ જૂનાગઢ રાજમાં રહે છે તો એ આપની જ કહેવાય, માટે ખુશીથી જે ગાય ગમે તે એક બે ચાર જે આપની ઈચ્છા હોય તે ખુશીથી રાખે, અમારે કાંઈ પણ કિંમત જોતી નથી. મંદિરથી સંદેશો આવ્યો ત્યારે નવાબ સાહેબે કિંમત આપવા માટે ખૂબ જ આગ્રહ કર્યો, પરંતુ સ્વામીની આજ્ઞા અનુસાર વિનયથી ના કહી અને જે ગાય પસંદ હતી તે ગાય બંગલે રાખીને બીજી ગાયો મંદિરે હંકાવતા હતા. ત્યારે ભોજા ભગત કહે કે સાહેબ, જો આપ રાજી થયા હો તો અમારી ગાયોને ચરિયાણની કોઈ ખાનગી જગ્યા નથી, જેથી આવી કામધેનુ જેવી ગાયોને મારે નોખે નોખે ઠેકાણે ડુંગરાળ જમીનમાં રખડાવવી પડે છે.
તુરત જ નવાબ સાહેબે સિક્કાવેરા સાહેબને હુકમ કર્યો કે જ્યાં આપણી ગાયો ચરે છે ત્યાં આપણી ગાયો સાથે જ સરકારી સરકારી વીડીમાં સ્વામિનારાયણ મંદિરની ગાયો ચરે. ભોજા ભગત તો રાજી થયા અને મંદિરે આવ્યા. આ વાતને વર્ષો વીતી ગયા. સિકવેરા સાહેબ બદલી ગયા અને તેની જગ્યાએ માણેકલાલ નામના અમલદાર આવ્યા. તે બહુ જ ગણતરીવાળા અને દરેક વસ્તુની જાત તપાસ કરે તેવા હતા. નવાબ સાહેબની ગાયો સાથે મંદિરની ગાયો ચરે છે તે વાતની પોતાને ધ્યાને આવતા તેમણે મંદિરના ભગતને એ બાબતે કંઈ લેખિત હુકમ હોય તો તે પોતાની ઓફિસે બે દિવસમાં બતાવી જવા કહ્યું. આ બાબતનો હુકમ તો મૌખિક હતો તેમ જણાવ્યું, પરંતુ તેમણે મનાઈ કરી અને છતાં પણ ગાયો તો દરરોજ વીડીમાં ચરવા જતી, જેથી મંદિરના ગૌધનને રોકાવીને ડબ્બે લઈ જવા હુકમ કર્યો. ગોવાળે આવીને મંદિરમાં ખબર આપ્યા. સિકવેરા સાહેબ તો બદલાઈ ગયેલ, પરંતુ મતવા જ્ઞાતિનો એક હજુરી તે વખતે હાજર હતો, જેથી તેને મળીને વાત કરી, જેથી તુરત જ સરકાર પાસે જઈને મંદિરની ગાયોની વાત કરી. તુરત જ નવાબ સાહેબે માણકલાલભાઈને સંદેશો મોકલાવ્યો કે મેં જાતે જ હુકમ કરેલ છે અને તમે સ્વામિનારાયણની ગાયો રોકી તે ખોટું થયું. ખેર જે બનવાનું હતું તે તો બની ગયું, પરંતુ તમે તુરત જ ગાયોને મંદિરમાં મોકલી આપો અને સ્વામીને રાજી કરો. માણેકલાલભાઈ કે અચ્છા સરકાર, હું હમણાં જ ગાયોને મોકલું છું અને આપે હુકમ કર્યો કે સ્વામીને રાજી કરો તો જાતે જઈને માફી માગું છું. નવાબ સાહેબે કહ્યું કે તે ઓલિયાઓની દુઆથી મારું રાજ ચાલે છે. માત્ર મોઢેથી માફી માગો તે તો ઠીક, પરંતુ તેમના માણસોને બોલાવીને તેમને ખાણ માટે કપાસિયા અને આપણી ભેંસોમાંથી એકાદ બે ભેંસો, અગર આપણા બળદની જોડો છે તેમાંથી એક બે જોડી બળદ, જે કંઈ તે કહે તે આપો અને તેની દુઆ માંગો. આપણે જ ચારવાનો હુકમ કરેલ અને આપણે જ ગાયોને ડબ્બે હંકાવી તે કસૂર દરગુજર કરે તેમ મારા વતી માફી માગો અને જરૂર બળદ કે કંઈ પણ રાખે તો જ મને શાંતિ થાય અને તેમની દુઆ ફળે. આમ મંદિરમાંથી જ્યારે ભક્તો ત્યાં ગયા ત્યારે નવાબ સાહેબે પોતે હાજર રહીને હૃદયપૂર્વક આગ્રહ કરીને માન આપીને એક સારી જોડી બળદ ભેટ તરીકે મંદિરને આપ્યા. ભગવાન શ્રી સ્વામિનારાયણ તથા સદગુરુ બ્રહ્માનંદ સ્વામી, ગુરુદેવ ગુણાતીતાનંદ સ્વામીના પ્રતાપે અને વર્ષો થયા જ્યાં ભગવાન પુરુષોત્તમ નારાયણનું ભજન થાય છે તેવી પવિત્ર ભૂમિના પ્રતાપે નવે નવાબ સાહેબની અતિ નિર્મળ ભાવના થઈ હતી. અસ્તુ, જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.